ખુમારી કોને કહેવાય? કાઠિયાવાડી કબૂતર ને મોહન મારવાડી નામના નાટકના બહુ મોટા કલાકારો એ વખતના હો. અત્યારે જેમ અમિતાભ બચ્ચનનું નામ છે એમ એવું એ વખતે નામ એનું. અને ભાવનગરમાં આવ્યા ને રમત લીધી, રમત આપી મહારાજની રજા લઈને. સાંજ પડી એટલે આવી રીતે સ્ટેજ બન્યું. ભાવનગર મહારાજ પોતે જોવા આવેલા. એ હામાં બેઠેલા, પોતાનું બેઠક નખાણી હામી જે કે, અને આ બાજુ બધું આવી રીતે ઓડિયન્સ બેઠું. કલાકારો આવ્યો ને રાજા ભરથરીનું, ભર્તુહરીનું પાત્ર ભજવું ભાઈ કલાકારો. હા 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 હા, ભર્તુહરીનું પાત્ર ભજવ્યું. કેવી રીતે 92 લાખ માળવાનો ધણી છે ને એવી રીતે ઈ અને પ્રજા પ્રજા પાલક ને ધીરે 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 એવું પાત્ર ભજવું. ઓડિયન્સ ને આખાને એમ લાગ્યું કે અમે 92 લાખ માળવાના ધણી રાજા ભર્તુહરીની કચેરીમાં બેઠા છે, એવું વાતાવરણ કરી દીધું. હેવી કલા, આમ કલાને જેને કહેવાય નીચોડીને કલા પીરહી દીધી એને. અને શાબાશ શાબાશ, આમ બધા ભાન ભૂલી ગયા કે આ હા હા હા, અમે તો રાજા ભરથરીની સામે છે. ભાવનગર મહારાજને મોજના તોરા છૂટી ગયા. રાજા છે ને, પગમાં પહેરેલો તોડો હતો, તોડો પહેરે ને પગમાં સોનાનો, એ તોડો કાઢી અને આમ કરીને આમ ઘા કર્યો ટેજ માથે ભાવનગર મહારાજે. લઈ લે તારી કલા ઉપર મને મોજના તોરા છૂટી ગયા છે. ભાવનગર મહારાજ ને મોજ આવી એટલે ઘા કર્યો તોડાનો. એ ઘા કર્યો એટલે કલાકાર જે ભરથરી રાજાનું ભર્તુહરીનું પાત્ર ભજવતો હતો અને ઊભો હતો, એને તોડો લઈને પાછો ઘા કરી દીધો. નથી જોતો તોડો આગળ મને રહેવા દ્યો. એટલે મહારાજને એમ થયું કઈ કારણ છે, પણ આ બીજા ઘણા આજુબાજુમાં હોય ને, આજુબાજુ વાળા રાજા ખરાબ નથી હોતા. એ શું કે ખબર, અપમાન, મહારાજનું ઘોર અપમાન, મહારાજનું ઘોર અપમાન, એવા ઘણા હોય, એનું ધ્યાન રાખવું. હું તો સાધુ સંતો હોય એને કહું, બિલ્ડરો હોય તો એને કહું, નોકરિયાતને કહું, નેતા તમારી આજુબાજુમાં નીચે કામ કરતા હોય ને 10-15 જણા, એમાં હમ બાપુ હમ સાહેબ કરતા હોય એનું ધ્યાન રાખવું હોય. હાવ તમારા જો એવું ન હોય કાંઈ, એ હુડ કઢવી નાખે. ઘણી વાર શેટો બેસતો હોય એ હારો હોય આપણા માટે. આ હકીકત વાત છે. એમ અમુક કેવા મીડ્યા મહારાજનું ઘોર અપમાન કર્યું ને આમ ને તેમ ને. મહારાજ કે તમે ધીરા રહ્યો, કંઈક કારણ છે. એટલે કીધું કે ભાઈ કેમ, હું તને મોજથી તોડો આપું છું, લઈ લે ની દાનમાં, તારી કલા ઉપર મારે પ્રસન્ન થયો છું. ભાવનગર મહારાજનો હાથ પાછો ન ઠેલાય, મેં હોનાનો તોડો તને આપ્યો છે, તારી કલા ઉપર રીજીને આપ્યો છે, લઈ લે. નથી જોતો રહેવા દો, હું કહું છું ને. અરે લઈ લે, હું 18 પાદરનો ધણી આપું છું તને આ તોડો. તેથી હામું કીધું તોડો દઈને કે તમે 18 પાદરના ધણી છો તો તમારી લાગણીને વંદન છે, પણ અટાણે તમે 18 પાદરના ધણી છો તો હું 92 લાખ માળવાનો ધણી રાજા ભર્તુહરી છું, મારાથી લેવાય નહીં. તમે વિચાર કરો, જે પાત્ર ભજવું છે એમાં ઓળખોળ. સોનાનો તોડો એટલે હારા હારાની આંખું મોટી થઈ જાય, પણ તમે 18 પાદરના ધણી છો તો હું 92 લાખ માળવાનો ધણી રાજા ભર્તુહરી છું, હટાણે એના સ્વાંગમાં છું, હટાણે હું દાન લઉં તો મારું પાત્ર ભજ્યું છે એ લાજે ભલા માણસ મારાથી લેવાય નહીં, મારે નથી જોતું કાંઈ. આ કલાકારની ખુમારી જોજો. અને હટાણે ઘણા બધા કાનુડો થઈને આવ્યા ને કે મોરલી હાથમાં કે દેતા રહેજો દેતા રહેજો, તું તો રેવા દે, તું તો રેવા દે, કૃષ્ણ છો.
બીજા લઈ લે હે. એવા પાત્રમાં નાટકમાં નાટક કરે એમ. કલાકાર નાટક કરવા જોઈએ, બહુ સારી વાત, પણ અમુક હાવ જવા દો. એક જગ્યાએ એક નાટક હાલતું તો એક જણ કે પોપટિયા જરાક પડદો પાડી દે, સીતાજીને બીડી પીવી છે. અરે તમને કરડે, તમને આના કરતા કોણ સીતાજી ના એ વાતું જવા દ્યો તમે. હાવ હાવ નાટકમાં નાટક કહેવાય આને. એવા નહીં, પણ જે પાત્ર ભજવો છો ને એ પાત્ર પ્રમાણે જીવવું પડે પાછું. એટલે આપણને જરૂર મેં જે આ પાત્રની વાત કરી, લાગી જાય તો થોડાકમાં લાગી જાય, નકર આખી જિંદગીમાં કોઈને લાગતું નથી. એમ જે પાત્ર ભજવા છે, પાત્ર હનુમાનજી મહારાજના સાનિધ્યમાં મળ્યા છે, નક્કી કરી લેજો. તમે મન ક્રમ વચનથી ખાલી નક્કી કરી લેશો ને કે મારે જીવતર સાચું જીવવું છે, મને ખોટા હેરાન કરવા ગમે આવે અને દાદો હનુમાન તમારું રૂવાડું ખાંડું થવા દે તો ભલા માણસ અમે બોલ્યા ન બોલ્યા કહેવાય. એના ઉપર શ્રદ્ધા હોવી જોઈએ.